ભારત પાકિસ્તાનની સરહદને અડીને આવેલું એક નાનું, શાંત, પરંતુ સંઘર્ષભર્યું ગામડું, જ્યાં રાતે પણ સીમાની સજાગતા અનુભવાય છે અને સવાર ખેડૂતના પરિશ્રમથી શરૂ થાય છે. આ પરિવારનો એક ને એક લાડકવાયો દીકરો, જે પ્રાથમિક શાળામાં પાંચમા ધોરણમાં અભ્યાસ કરતો, નાનકડી આંખોમાં મોટા મોટા સપનાઓ સમાયેલા હતા. તેનું મન સૈનિક બની દેશની રક્ષા કરવામાં લાગેલું રહેતું. બોર્ડર પાસે ઊભા રહીને સીમા પર ફરજ બજાવતા જવાનોને જોઈ તે ખુલ્લી આંખે એક જ સ્વપ્ન જોતો, એક દિવસ હું પણ અહીં ઊભો રહીને દેશની સેવા કરીશ. અને અંતે મહેનત રંગ લાવી. કઠોર તાલીમ પૂર્ણ કરી એ બાળકે પોતાનું સ્વપ્ન સાકાર કર્યું. સરહદી ગામડામાં ઉછરેલો એ કિસાન પુત્ર આજે દેશની શાન બની B S F, ભારતીય સેનામાં જોડાયો અને ત્યાર પછી એ માત્ર પોતાના પરિવારનો નહીં, પરંતુ સમગ્ર ગામ, સમગ્ર સરહદ અને સમગ્ર દેશનો ગૌરવ બની ગયો.
Sorry sir, I am ready for my duty. Jai Hind.
મારા શરીરમાં સૌથી પ્રાણ છે.
હા.
ત્યાં સુધી હું દેશની રક્ષા કરતો રહીશ.
તમે કોઈ નહીં થાય, હું આવું બે મિનિટમાં.
હા.
કોઈ નહીં થાય.
માં તુજે સલામ.
પોણી એ પોણી.
હજુ જવાન જીવે છે. સરવાસ, આ મોજીલાએ બહુ સારું કામ કર્યું છે દેશ માટે.